કૃષ્ણ કનૈયા લાલ કી જય। અકર ચકર ગોળ ચકર ભમરડી રે, કાના તારી માયા લાગી ભમરડી રે। તું મારો કાનો ને હું તારી રાધા, રાધા બોલાવે છે સાંભળ મારા માધા। તારી મારી જોડી જબર ભમરડી રે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે। તને જોઈને કાના દિલ ઠરે છે, નારે જોઉં તો મારું મનડું મૂંઝાય છે। તારી મારી પ્રીત પુરાણી ભમરડી રે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે। ગોકુળમાં વાલમ મોરલી વગાડતો, ભાન ભૂલીને અમે રાસે રે રમતા। ગેલી બની ગોપીઓ ભમરડી રે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે। કાના રે જે જીવનમાં અમારી સાથે, તારી સાથે રહેવાના જન્મોના કોડ છે। દર્શન દેવા આવજે કાના ભમરડી રે, અકર ચકર ગોળ ચકર ભમરડી રે। કાના તારી માયા લાગી ભમરડી રે। સર્વેને મારા જય શ્રી કૃષ્ણ।